Hello friends, welcome to my YouTube channel Be Healthy. આજ આપણે આ વિડીયોમાં ananas વિશે વાત કરીશું. ભર ઉનાળે ananas ખાવાના એક નહીં અનેક છે ફાયદા. ઉનાળાની સિઝનમાં ananas ખાવાથી શું થાય છે? કેમ તેને હેલ્ધી ફ્રૂટ કહેવામાં આવે છે? આ ફળની શું ખાસિયત છે? ચાલો જાણીએ. અનાનસના સ્વાસ્થ્યવર્ધક ફાયદા. ananas સૌથી પોપ્યુલર અને ટેસ્ટી ફળમાંથી એક છે. તે જરૂરી પોષક તત્વોથી ભરપૂર હોય છે અને ગરમીની સિઝનમાં તેનું સેવન ઉત્તમ માનવામાં આવે છે. સમર સિઝનમાં આ પૌષ્ટિક ફળને સામેલ કરવાથી આપનું બોડી ઠંડુ રહેશે. આ ઉપરાંત આપની હેલ્થ પણ સારી રહેશે. ઉનાળામાં ananas ખાવાના એક નહીં અનેક ફાયદા છે. શરીરને ડિહાઇડ્રેટ કરવામાં મદદ કરે. તીવ્ર ગરમી શરીરને ડિહાઇડ્રેટ કરી શકે છે. અનાનસમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે, જે તમને હાઇડ્રેટ રાખવામાં અને હીટ સ્ટ્રોકથી બચવામાં મદદ કરે છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. ગરમ હવામાનને કારણે તમારા શરીરને ચેપ અને રોગોનું જોખમ હોઈ શકે છે. અનાનસમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારવામાં અને તમારા શરીરને સ્વસ્થ અને મજબૂત રાખવા માટે એક આવશ્યક પોષક તત્વ છે. પાચનમાં મદદ કરે. ઉનાળાના મહિનામાં પાચન સમસ્યાઓથી બચવા માટે સ્વસ્થ પાચન જાળવવું મહત્વપૂર્ણ છે. અનાનસમાં બ્રોમેલેન નામનું એન્ઝાઇમ હોય છે, જે પ્રોટીનને તોડવામાં અને પાચન સુધારવામાં મદદ કરી શકે છે. આ એન્ઝાઇમમાં બળતરા વિરોધી ગુણધર્મો છે, જે પાચનતંત્રને શાંત કરી શકે છે અને કોઈપણ અગવડતા ઘટાડી શકે છે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદરૂપ. ગરમી અને ભેજ તમારા બ્લડ પ્રેશરમાં વધારો કરી શકે છે, જેનાથી હાઇપરટેન્શન થઈ શકે છે. અનાનસમાં પોટેશિયમ હોય છે, જે તમારા બ્લડ પ્રેશરને ઓછું કરવામાં અને હૃદય રોગનું જોખમ ઘટાડવામાં મદદ કરી શકે છે. બળતરા વિરોધી ગુણધર્મોથી ભરપૂર. ગરમીના મહિનામાં વધુ પડતી ગરમીના સંપર્કમાં આવવાને કારણે હળવી બળતરા સામાન્ય છે. અનાનસમાં રહેલા બ્રોમેલેન એન્ઝાઇમમાં બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, જે સોજો ઘટાડવામાં અને દુખાવો ઓછો કરવામાં મદદ કરી શકે છે. સ્વસ્થ ત્વચા જાળવવામાં ફાયદાકારક. ઉનાળામાં લાંબા સમય સુધી તડકામાં રહેવાથી ત્વચાને નુકસાન થાય છે અને અકાળે વૃદ્ધત્વ આવે છે. અનાનસમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ત્વચાને મુક્ત રેડિકલથી બચાવવામાં મદદ કરે છે, જે સૂર્યના સંપર્કમાં આવવાથી ત્વચાના કોષોને નુકસાન પહોંચાડે છે અને કરચલીઓનું કારણ બને છે. વજન ઘટાડવામાં મદદરૂપ. ગરમી તમને વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. અનાનસમાં કેલરી અને ફાઇબર ઓછું હોય છે, જે તમારા કેલરીના સેવનને ઘટાડવામાં, તમારી ભૂખને નિયંત્રિત કરવામાં અને વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. તો આ હતા ananas ખાવાના ફાયદા. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.